સિદ્ધપુર ભારત વિકાસ પરિષદ દ્વારા છાવા પિક્ચર સામૂહિક રીતે જોવામાં આવ્યું ભારત વિકાસ પરિષદ સિદ્ધપુર ટીમ દ્વારા ઉત્તર પ્રાંત અધ્યક્ષ ઉર્વેશભાઈ પંડ્યાની અધ્યક્ષતામાં છાવા પિક્ચર જોવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં સામૂહિક રીતે ભારત વિકાસ પરિષદની ટીમ પહોંચી થિયેટર આ છાવા પિક્ચર જોવા માટે સિદ્ધપુર નગરજનો ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો હાજર રહ્યા હતા સાથે જ આ પિક્ચર જોવા માટે ઉર્વેશ પંડ્યાના સાથે સિદ્ધપુર નગરમાંથી સંસ્થાના પ્રમુખ કોકિલાબેન પટેલ સંગીતાબેન મોઢ સુનિલભાઈ પરેખ અતુલ રામી વિપુલ પટેલ ડોક્ટર મહેન્દ્રભાઈ પટેલ મુકેશભાઈ રાવલ નિલેશ ભટ્ટ વિષ્ણુ પટેલ વગેરે ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો હાજર રહ્યા હતા

ખરેખર એ આપણી સાચી સંસ્કૃતિ નથી આપણી સાચી સંસ્કૃતિ આપણો હિન્દુત્વનો ઇતિહાસ છે શિવાજી મહારાજનો ઇતિહાસ છે સંભાજી મહારાજનો ઇતિહાસ છે એ જોવા માટે એ પ્રેરણાથી ભારત વિકાસ પરિષદ સિદ્ધપુરના સભ્યો આજે આ અહીંયા આવ્યા છીએ આ ચલચિત્ર માટે આ પિક્ચર માટે હું નાનકની વાત કરું જો સંભાજી મહારાજે વિચાર્યું હોત અને સંભાજી મહારાજે એ મુઘલોની શરણાગતિ સ્વીકારી હોત તો એમનો સિંહગઢ એમનો સચ્ચનગઢ એમનો રાયગઢ એમનો પ્રતાપગઢ સાતારા વાય આ બધો વિસ્તાર અને સમગ્ર મહારાષ્ટ્ર અત્યારે બિલકુલ એમના કબજામાં સારી રીતે રાખી શક્યા હોત પરંતુ એમને હિન્દુત્વનો અને આગામી પેઢીનો વિચાર કર્યો આગામી પેઢી બસો વર્ષ પછીની મારી હિન્દુ પેઢી મારો હિન્દુ સમાજ શું કરશે એનો વિચાર કરી અને વેદના સહન કરી અને મુગલોના સામે સરેન્ડર ના થયા મુગલોના પગમાં પડ્યા નહીં અને એમને હિન્દુત્વ પકડી રાખ્યું એ કારણથી જ આજે હિન્દુ સમાજ ઊંચું માથું રાખીને આ સમાજની વચ્ચે આપણે જીવી રહ્યા છીએ એ જ પ્રેરણાથી આ સાબા છાવા પિક્ચર જોવા માટે શિવાજીના પુત્ર એટલે કે છાવા એટલે સિંહનું બચ્ચું ગણાય એ ચલચિત્ર જોવા માટે સિદ્ધપુર ભારત વિકાસ પરિષદના ટીમ અહીંયા પધારી છે એ જ ભાવના સાથે અમે અહીંયા આજે પધાર્યા છીએ ભારત માતા કી જય જય શિવાજી જય શિવાજી સુનામ પૂર્વેશ પંડ્યા ભારત વિકાસ પરિષદ ઉત્તર ગુજરાત અધ્યક્ષની જવાબદારી Reporter Anil Ramanuja Radhanpur Patan.